તો આ તરફ વડોદરાથી સમાચાર, જ્યાં Vadodaraમાં ગંદકી ફેલાવનારને હવે ભોગવવું પડશે, કાર્યવાહી તેમના પર હાથ ધરવામાં આવશે. ગંદકી ફેલાવતા તત્વો પર મનપા હવે નજર રાખવાની છે. આ મહત્વના સમાચાર વડોદરાથી, જ્યાં Vadodaraમાં ગંદકી ફેલાવનારા તત્વો પર તબાહી બોલાવવામાં આવશે. Vadodaraમાં ગંદકી કરનારને ખુલ્લા પાડતી પાલિકા જોવા મળશે. ગંદકી ફેલાવતા તત્વો પર મનપાની બાજ નજર રહેવાની છે. ગંદકી ફેલાવતા પર જે રીતે કાર્યવાહી કરવામાં આવશે, દંડની સાથે વધુ એક સજા તેમને મળશે. દંડ સાથે એલઈડી પર ગંદકી કરનારની પણ તસવીર દેખાશે. ગંદકી કરનારાઓની પોલ હવે ખોલવા માટે શહેરભરમાં 33 જેટલી એલઈડી સ્ક્રીન લગાવવામાં આવી છે. તમારી ગંદકીની ભૂલ હવે છાપરે ચડીને પોકારશે. ગંદકી કરનારાના ફોટો જાહેર સ્ક્રીન પર દર્શાવાશે. તંત્ર તેને લઈને તૈયારીઓ હવે તેજ કરવામાં આવી. 33 જેટલી એલઈડી સ્ક્રીન લગાવવામાં આવી છે.
કોર્પોરેશન દ્વારા ખૂબ જ સરસ એવી કામગીરી કરવામાં આવી રહી છે કે હવેથી અવેરનેસ આવે, લોકો પણ કચરો નાખતા વિચાર કરે. પણ વડોદરા નાગરિક તરીકે મારું એવું પણ કહેવું છે કે Vadodaraમાં જેટલા ખાડા છે એ પણ બતાવવા જોઈએ કે જેનાથી સ્થાનિક નેતાઓને પણ ખબર પડે અને ત્યાં બેઠેલા કોર્પોરેશનના અધિકારીઓને બહાર નીકળે તો ખબર પડે કે આ જગ્યા પર ખાડા છે. તો વડોદરાની જેટલી જગ્યા પર સ્ક્રીન લાગી છે એના પર વડોદરાના જે જે સોસાયટીમાં જે જે રોડ પર ખાડા પડેલા હોય એ પણ બતાવાય એવું અમારી વિનંતી.
અને એની માટે Vadodaraમાં જો તમે હવે જાહેરમાં કચરો ફેંકતા પકડાશો તો તમારી ખેર નથી, કારણ કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા હવે નવો પ્રયોગ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં Vadodaraમાં જ્યાં જ્યાં એલઈડી સ્ક્રીન જાહેર સ્થળો પર લાગ્યા છે ત્યાં તમે કચરો કરતા હશો તો એ એલઈડી સ્ક્રીન પર તમે દેખાઈ જશો. કારણ કે વડોદરા મહાનગરપાલિકાએ નક્કી કર્યું છે કે જે જે લોકો સીસીટીવીમાં કેદ થાય છે જાહેરમાં કચરો ફેંકતા, તેવા લોકોને સીસીટીવીમાં કેદ કરીને તેમના વાહનોના નંબર સીસીટીવીમાં કેદ કરીને જે એલઈડી સ્ક્રીન લાગ્યા છે ત્યાં બતાવવામાં આવે. આપ જોઈ શકો છો એવા લોકોને ટીવી એલઈડી સ્ક્રીન પર બતાવવામાં પણ આવી રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરને સ્વચ્છ રાખવા માટે લોકોને અપીલ કરવામાં આવે છે, લોકોનો સાથ મેળવવાનો પ્રયત્ન કરવામાં આવે છે, દંડ કરવા સુધીની પણ કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ નાગરિકો છે તે સુધરવાનું નામ નથી લઈ રહ્યા અને એટલા માટે જ હવે આ રીતે જાહેરમાં ગંદકી કરીને શહેરને ગંદુ બનાવનારા નાગરિકો પર પાલિકાએ તબાહી બોલાવી છે. આવા લોકોને દંડ તો કરી રહ્યા છે, સાથે સાથે જાહેર એલઈડી સ્ક્રીન પર આવા લોકોને દર્શાવીને એ પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે કે જો તમે હવે ગંદકી કરી તો તમને પણ એલઈડી સ્ક્રીન મારફતે ખુલ્લા પાડવામાં આવશે.